તો નવરાત્રી પર વરસાદના ગ્રહણથી ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. ભારે વરસાદથી સુરતમાં ગરબા પંડાલ પરિસરમાં ઘૂસ્યા પાણી. વરસાદી પાણીને કારણે ગરબા આયોજકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ગરબા પંડાલ પરિસરમાં કાદવ કિચડ તથા ગ્રાઉન્ડ પરિસરમાં કપચી એની ઉપર પાથરવામાં આવી છે.
સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો અને પાણી પાણી થઈ ગયું છે, ત્યારે નવરાત્રી પંડાલો પણ બાકાત નથી. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના ડુમસ રોડ ઉપર અનેક જે નવરાત્રી પંડાલો આવ્યા છે ત્યાં પણ અત્યારે હાલ વરસાદી માહોલનો ખતરો મંડરાઈ રહ્યો છે. તસવીર તમે જોઈ શકો છો, ભારે વરસાદ વરસ્યો ત્યારે આ નવરાત્રી પંડાલોમાં પાણી પાણી થઈ ચૂક્યું છે, ત્યારે આયોજકોને માથે કરોડો રૂપિયાનો ખર્ચ આવ્યો છે. અત્યારે હાલ જોઈ શકાય છે માટી, કપચી, રેતી છે એ નાખવામાં આવી રહ્યું છે અને જે રીતે નવરાત્રિમાં કોઈ પણ જાતનો ખલેલ ના પડે તેને ખાસ ધ્યાન અત્યારે રાખવામાં આવી રહ્યું છે. આ તમે જોઈ શકો છો ડુમસ રોડ વિસ્તાર ખાતે ભવ્યાતિ ભવ્ય કરોડો રૂપિયાના ખર્ચે નવરાત્રિ પંડાલ બનાવવામાં આવી રહ્યું છે અને સામે તમે જોઈ શકો છો જે વરસાદી પાણીનો ભરાવો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક નવરાત્રિ ઉપર આકાશી આફત મંડરાઈ રહી છે. જે પ્રમાણે વરસાદને લઈને જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે આ પંડાલોના જે પરિસર છે ત્યાં આ પ્રમાણેના પાણી છે એ ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે આયોજકો છે નવરાત્રિ સુપેરે પાર પડે તેના માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ આકાશી આફત કહી શકાય આજે વરસાદી પાણીનો ભરાવો છે એ વરસાદી પાણીના ભરાવાના કારણે ઠેક ઠેકાણે આ જ પ્રકારના નજારા છે એ જોવા મળી રહ્યા છે. જે રીતે ભારે વરસાદ વરસ્યો, સુરતના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયાના તસવીરો સામે આવ્યા, ત્યારે નવરાત્રિ પંડાલ પરિસરની અંદર પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, જેનાથી જે ગરબા રસિકો છે તેનામાં ચિંતા વ્યાપી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.